Morning guys, કેમ છો બધા? મજામાં મજામાં આજે તો સ્વાગત છે તમારું મારા લાઠિયા ફેમિલી બ્લોગમાં. આજે જુઓ, સવાર પડી ગઈ છે વહેલી. અમે સવા છ ને સવા છ થયા ને તો બધા ઉઠી ગયા હતા. હું થોડીક લેટ ઉઠી, પોણા સાતે ઉઠી હતી અને અત્યારે સવા સાત થઈ ગયા છે. નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. પણ અત્યારે પહેલાં નાસ્તો નહીં, પહેલાં આજે આપણે મમ્મી નથી ને, તો આજે મમ્મીનું બધું કામ આપણે કરવાનું છે. દીવાબત્તી, કાનાને દૂધ ધરાવવાનું, તો એ પહેલાં કામ કરી નાખીને પછી આપણે નાસ્તાનું કરી. અને દયાબેનને અત્યારે છે ને કપડાં ધોવા બેસાડી દીધા છે. એ કપડાં ધોવે છે, કેમ કે થોડાક એવા જ હતા, તો પછી આપણે જાતે ધોઈ નાખીશું આજે. તો ફટાફટ હવે હું છે ને દીવાબત્તી કરી લઉં. મમ્મી આ બધું કામ કરી નાખતા ને તો ખબર નહીં, રોજ કરવું ન પડે. ખાલી આપણે છે ને તૈયાર માથે ખાલી પગે લાગી લેતા હતા, પણ આજે પગે નથી લાગવાનું, આજે આપણે જ ભગવાનને આપણે બધું કરવાનું છે. તો ચાલો આજે હું દીવાબત્તી કરી લઉં અને કાનાને પણ આપણે તૈયાર કરી દઈએ, કાનાને ઓલું કરી દઈએ, દૂધ ધરાઈ દઈએ. જોયું, કરતા નહીં તો બોલતા નથી આવડતું મને, એટલે હવે થોડુંક થોડુંક કરવું જોઈએ. સાસુ હોય એટલે ઉપાધિ ન હોય. જ્યાં સુધી સાસુ બધું કરે ત્યાં સુધી આપણે કંઈ કરવાનું ટેન્શન નથી લેતા. કાંઈ નહીં, હાલો આજ મમ્મી નહીં તો મમ્મીનું બધું જ કામ આપણે પહેલાં કરી નાખીને પછી આપણે આપણું કામ ચાલુ કરશું. તો ચલો હવે કાનામાં આજ તમને હું મારું મંદિર બતાવું. ચલો મારું કાના બતાવું. જોવો મારો કાનો, જોવો મારો કાનો એકદમ રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને નાની નાની તબુડીમાં એનું દૂધ આપી દઈશું. જો મારા કાનાનું દૂધ તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે છે ને મસ્તના દીવાબત્તી કરી લેશું. અને અહીંયા જુઓ, અમે ટ્વિશુબેનને નાવાનું બાકી છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને આ ભાઈએ નાહી ધોઈ લીધું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ચલો બધા જે જે કલવા.
હલો બધા, જય જય કરવા.
તો જો આજે હવે કાના ભગવાનને બધું કરી દીધું છે, એટલે હવે આપણે છે ને મસ્તના દીવાબત્તી કરી લઈએ. ચાલો પછી આપણે મળી. હવે જો આ અમારા તુલસીમાં છે, સવાર સવારમાં કેટલા સરસ લાગે છે. આપણે એને પાણી રેડી દેશું. અને જો અહીંયા આપણે આ શંકર ભગવાનની મૂર્તિ છે ને, આપણે એને જળ ચડાવી દઈએ. તો હાલો શંકર ભગવાનને હવે આપણે છે ને જળ ચડાવી દઈએ.
તુલસી મામાએ પાણી રેડી. સવાર સવારમાં બધું કેટલું સરસ, જો જરીક એવો તડકો આવ્યો છે સામે. અહીંયા અમારો નાસ્તો તૈયાર થાય છે, એટલામાં ટીશુબેન હાટું પુડલા બને છે, અમારી હાટું વઘારેલી રોટલી અને અહીંયા ચા બની ગઈ છે. ચલો બધાય નાસ્તો કરવા બેસી જાઓ.
હેલો.
ફોટિયા ભાઈ નાસ્તો કરવાનો નહીં? ટીશુબેન ચલો બેસી જઈએ આપણે.
હા હા.
હાલો બસ. જો અહીં નવ વાગ્યા ને તમે નવરા તો થઈ ગયા છે, પણ છે ને અહીંયા કાલ જેમ ટ્વિશુનો વારો પડ્યો તો ને એમાં જ મારો પડી ગયો છે. કેમ કે છે ને નણંદે છે ને ખીજાણા છે ને કે વાળ જો તારા, એટલે એ છે ને આપણને તેલ નાખવા માટે જબરદસ્તી કરી છે અને અત્યારે આપણે તેલ નખાવું જ પડશે. એટલે હું છે ને કહું નાની એવી જ બોટલ લઈને જાઉં છું, થોડુંક તેલ હોય ને તો થોડુંક માથામાં નાખે. હવે નખાવું તો પડશે, નણંદબા ખીજાણા છે, એટલે હાલો હવે થોડુંક એવું તેલ નખવી લઈએ આપણે ફટાફટ. એને બધાનો વારો લઈ લીધો છે, હવે મારો વારો આવ્યો છે, તો ચલો હું થોડુંક એવું તેલ નખવી લઉં. હમણાં મને ચંપકલાલ બનાવી દેવાના છે, જોજો તમે. કાલે આ બેને છે ને અમારે ટ્વિશુનો વારો પાડ્યો હતો અને આજે છે ને મારો વારો પાડવાના છે આ તેલમાં. હમણાં જોજો મને ચંપકલાલ બનાવી દે. હાલ્યો
બે ચાલ આયા, આખા ઘરમાં વાળ ઉડે છે.
મારે
બાંધી દો આગળ અંબોડો, કાલ સવાર સુધી છૂટે નહીં.
જોજો હવે કેવું તેલ નાખે, જોજો હમણાં હું ચંપકલાલ પાક્કું બની જવાની છું. માંડ લાગમાં આવી છું ને એટલે છે ને હમ્મા એ નાખવા મળશે હમણાં તે હરખાઈનું ઘહી ઘહી નાખી દે છે. આમ મજા આવી જાય, માથું હળવું થઈ જાય મારું તો, બીજું કાંઈ નહીં.
તો ભારે કોણે કર્યું?
ભારે થઈ ગયું છે હમણાં મારું માથું.
ભાઈ?
જો માંડ લાગમાં આવી તો નિતારી દેવાના છે આજ મારા નણંદ મને. જો દયાબેને આજ મારી બાની મને યાદ અપાઈ દીધી. જો કેવું પપુડું મને મસ્તનું વાળી દીધું ને હરખાઈનું તેલ નાખીને. મારા બાના હાથમાં હું આવી જતી ને તો પૂરું એટલું ટાઈટ વાળી દે ને અહીંયા હચોડી આમ ફોડકી થઈ જતી, એવું ટાઈટ વાળી દેતા. જો અને આજે મસ્તનું તેલ નાખીને અને જો પપુડું વાળી દીધું છે મસ્તનું. હવે બે દિવસ કાલ સવાર સુધી તો છૂટવાનું જ નથી. બનાવી છીએ અત્યારે અમે, અને અત્યારે છે ને રસોઈમાં બનાવવાનું છે અત્યારે ભીંડાનું શાક, જે મારું ફેવરેટ છે. તો ભીંડાનું શાક બનાવવાનું છે, વઘારેલા ભાત અને રોટલી. તો દયાબેન જો દયાબેનને અત્યારે છે ને છોકરા સાચવવાનું કામ આપ્યું છે અને હું છે ને અહીંયા જો મસ્તનું છે ને રસોઈ બનાવવાનું કામ આપણે કરી છે. તો આપણે અત્યારે અહીંયા રસોઈ બનાવી નાખી ફટાફટ. એટલે હવે રસોઈ બની જાય એટલે પછી ફટાફટ ખાઈ લઈએ. કેમ કે અત્યારે હવે અમારે શું કામ છે, આખો દિવસ અમારે શું કરવાનું છે ખબર છે? ખાવાનું, પીવાનું, હુવાનું, વાતું કરવાની, બીજું કશું જ કામ નથી. એટલે હમણાં એવા જલસા કરી અને બધા કહેજો કે આવું માથું મને કેવું લાગે છે, ચંપુ જેવું સારું લાગે છે કે નહીં સારું લાગતું? કેમ કે મને તો નથી ગમતું તેલ વાળું.
કાંઈ નહીં, આજનો દિવસ રાખવાનો છે, કાલ વોશ કરવાના છે ને એટલે અત્યારે તેલ નાખી લીધું છે. તો હાલો ફટાફટ હવે રસોઈ કરી નાખી અને રસોઈ કરીને ફટાફટ જમી લઈએ, પછી શાંતિથી બધા આરામથી વાતો કરીએ. જો આજ સવા બાર વાગ્યા ને તો અમે એકદમ ફ્રી થઈ ગયા છે. રસોઈ બની ગઈ, જમી પણ લીધું ને બધુંય અમારે થઈ ગયું છે. અને હવે અત્યારે હું અહીંયા બનાવું છું જે મને બિલકુલ નથી ગમતું ને એ વસ્તુ, ઘી બનાવવાનું કામ ચાલુ કર્યું છે આપણે અત્યારે. કેમ કે સવા બારમાં નવરા થઈને અત્યારમાં તો મને નીંદર એનું આવે, શું કરવાનું? તો આપણે મલાઈ હતી તો માખણ કરીને આપણે ઘી કરી નાખીશું. તો ઘી થઈ જાય તો થોડોક ટાઈમ એક દોઢ તો થઈ જાય, પછી આપણે સૂઈ જવું. હવે દયાબેન બધા છોકરાને હાચવે છે ને આપણે અહીંયા ઘી બન બનાવીશું. ચાલો ફટાફટ હવે ઘી બનાવી નાખું. પાંચ વાગી ગયા ને અમે ઉઠ્યા હજી બધા, અમુક હજી સૂતા હતા, પણ જેવો અમને અવાજ આવ્યો ને પકોડીવાળા ભાઈનો, બધા ઉઠી ગયા અને હવે છે ને બધા પકોડી ખાવા લાગી જવાના છે. હાલો બધા મસ્તની લાઈનમાં આવેલી પકોડી ખાવા. તો અત્યારે સાડા છ વાગી ગયા છે ને અમે જઈએ છીએ. હવે હું અને ટ્વિશુ જ ખાલી શાક લેવા જઈએ છીએ. તો અમે ફટાફટ હવે શાક લઈએ, કેમ કે તડકો જેટલો હતો ને અમે ક્યારના તૈયાર થઈને બેઠા હતા, પણ જવાનું મન નહોતું. તો હવે સાડા છ એ છે જાય છે, કેમ કે હજી ઉનાળો છે તો અંજવાળું એટલું રહે. તો હવે ફટાફટ અમે શાક લઈ આવી. રાંધવાની કંઈ ટેન્શન નહીં, સાંજે હજી વિચારવાનું શું ખાઓ. ઘરમાં ખાલી એક જેન્ટ્સનો હોય ને તો આપણું આખું શેડ્યુલ એમ થઈ જાય કે આપણે શું ખાવું, શું કરવું, આખું આપણને નવરા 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 જ લાગે. પણ કાંઈ નહીં, જો આજે મારા બાપાએ બહુ મસ્તનો ડાયરો હોય છે, અત્યારે બધા અહીંયા પહોંચી ગયા છે, મજાના મજા આવી જાય ને હોય ને તો બહુ સરસનો અમારે બહુ એટલે બહુ મસ્ત હવન થાય છે. તો અત્યારે અમારે ડાયરાનો પ્રોગ્રામ હશે તો બહુ સરસ હશે બધું. તો ત્યાં જો બધા ત્યાં હશે અત્યારે, આપણે કાંઈ નહીં, ઘરે આવતા વર્ષે જાસુ બાપાની દયાથી. જો અહીંયા રોજ છે ને અમારે મારા સાસુ મરચા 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 જ કરે ને, પણ હવે મને ખબર પડી કે આ સાસુ જ નકરા નથી કરતા, નણંદ એવું જ કરે છે. જો એમાં નણંદ મરચા જ સુધાય ઓછામાં પૂરા, જો કેટલા બધા મરચા સુધાર્યા. અને હવે એના કરશું રાયતા અમે.
કાલ આવે તો બની જાય ને, ચડી જાય ને.
હા, કાલ મીઠું ચડાવી દેવાનું, આમાં હળદર મીઠાવાળા કરી નાખી મરચા. અને અહીંયા જો અમારે ખીચડી મુકાઈ ગઈ છે, મકાઈ બાફી નાખી છે, અને આજે કરવાના છે થેપલા ને ચા. થોડાક હું ભાતમાંથી થોડાક આગળ વધી, એટલે ભાતમાંથી હવે થેપલા ને ચામાં આવ્યા છે. જો અહીંયા ખાલી થેપલા કરી રહ્યા ને ત્યાં આખા નીતરી ગયા. અમારે જો એ થેપલા મસ્ત થઈ ગયા છે. આજ મારા નણંદ છે, નવું હું વેણું લાવી ને તો મારા નણંદ કે હું જ બનાવીશ, એટલે જો એણે થેપલા બનાવ્યા છે ને આપણે ખાલી છે ને મસ્તના થેપલા બની ગયા છે આપણા તૈયાર. તો એમણે જો થેપલા બનાવ્યા છે અને મેં ચા બનાવી છે અને ખીચડી ને એવું બધું બનાવ્યું છે. અને હવે અમે બધા બેસી જાય છે જમવા. આજે છે ને મારા નણંદની વાત નથી માની ને આજે અમે વહેલા નથી જમ્યા, આજે અમે અમારા ટાઈમે જમવા બેસી છે સાડા આઠ વાગે. તો એ વહેલું જ છે અમારે તો, પણ આજે થોડુંક મોડું, કેમ કે કાલે છે ને એણે મને આઠ સાત વાગે આમ જમાડી લીધી હતી ને તો સાડા દસે હુતા ને અગિયાર વાગ્યા ને તો મને તો જોરદારની ભૂખ લાગી, શું કરું પછી, હું ખાવું.
અને દર્શન ઘરે નહોતા, બહારથી હું મગાવું, નાસ્તોય પતી ગયો, બધું એક હારે ફ્રી. સવારમાં ઉઠીને તો પેલા પેલા ખાવાનું કર્યું. તો હવે અત્યારે છે ને હવે અત્યારે આજ મોડું જમ્યા છે અને આ તો હું થોડોક નાસ્તોય લઈ આવી છું કે રાત્રે ભૂખ લાગે ને તો પેલા ખાવા થાય. આ નણંદમાં મને બહુ વહેલા વહેલા જમાડી દે છે. તો સારું હાલો હવે અમે જમી લઈએ, જમીન પછી નાહી ધોઈને હવે ડાયરેક્ટ તમને ટેરેસ ઉપર જ મળશું બધાય. જો હું અત્યારે શાક લેવા ગઈ હતી ને હું અત્યારે છે ને પાણીની બોટલો લેતી આવી છું, પણ જ્યાં સુધી મેં એને ફ્રીજમાં ન મૂકી ને ત્યાં સુધી મને આમ નિરાત ન થઈ. જો એને પહેલા ગોઠવી દીધી, કામ બધું બાકી છે પણ પેલા બા પાણીની બોટલ ગોઠવી દીધી. એટલે આમ હવે એમ થાય ગમે નવી વસ્તુ લેવાય ને પેલા આપણે એને યુઝ કરી લઈએ ત્યારે આપણને એમ થાય કે હાટ હવે મજા આવશે. જો અમને કાલ ભૂખ લાગી ગઈ હતી ને એટલે અમે આજે છે ને બંદોબસ્ત કરી લીધો પેલા જ મકાઈનો.
મોટી નથી ખાવી છે.
ચલો બધાય મકાઈ ખાવા.
તું રોજી
ચાલો ટ્વિશ મકાઈ ખાઈ લો.
આ આ તો મુકની મોટી છે આમ જો.
હેલો બધા,
અમારા આને હજી મોટી નાની હાલે છે. જો જો આ મારું હો, મારું પ્લીઝ તકશો.
આવું કેમ થઈ જશે?
હા જો દયાબેન નસીબ વાળા છે ને લઈને અલગ જાતનો ડોડો નીકળો, બતાવો તો.
નસીબની દીકરી થાશે.
એટલા દાણા કાઢી નાખજો, નહીં સવારે પેટમાં પેટમાં દુખશે ને તમારે બધુંય કામ કરવું પડશે. લાવો
ના ના ના, હું તો હાસીન કાલ તો આ દાડા કાઢ નાખું અને હાસીન કાલ એમ કેવું મને બહુ પેટમાં દુખે.
બહુ પેટમાં દુખે છે. અને આ અમારે જો ચડ્ડીગંજીમાં ઈન મારીને ફરે છે,
હોય ને તો
લંડન થી આવ્યો.
લંડન થી આવ્યા છે સર.
લે મમ્મી,
અને આજે અમે છે ને અમારા ટાઈમે નાસ્તો કરીશું. જો અત્યારે વાગી ગયા છે સાડા દસ, સવા દસ થયા છે. તો હાલો બધા મકાઈ ખાવા.
મકાઈ ખાવા.
મકાઈમાં લીંબુ કાઢ નાખો છો, રેવા દો ને.
દાણા કાઢ નાખું છું. હા, કાઢું શું ને હવારમાં ઉઠવાનું નથી.
સવારમાં આ વીમો મકાઈ ખવડાવીને મારા જ વીમો છે એટલે છે ને હું નાની નાની જો નાની નાની જ ખવડાવી, મોટી હું ખાઈ જાઉં છું. કયો છો દયાબેન તમે?
દર્શન, તું જોશો ને આ વ્લોગ તો હવે તું કોમેન્ટમાં જવાબ આપજે કે આ મકાઈ છે ને એને બાફા મૂકી હતી, હવે મીઠું બાફવામાં નાખવાનું હોય કે ઉપર લગાડીને ખાવાનું હોય?
હા એટલે
આ રવિનાએ બાફવામાં મીઠું નાખ્યું નથી. હવે તું આનો આન્સર આપ કે મીઠું બાફવામાં ભૂલી કોણ જાય?
એમાં કોણ જાય એમાં એવું છે કે આ થોડીક વાયડી અને આ મીઠું નકરું ખાવ ને તમે તો થોડુંક હું પ્રોબ્લેમ ન થાય ને, એટલે મેં સમજી વિચારીને નથી નાખ્યું.
બરાબર? મીઠું જરૂરી છે. ઉપરથી મીઠું ખાઈએ ને તો બીપી આવે. ચડેલું મીઠાથી કોઈ દિવસ કઈ નુકસાન નથી થતું.
અમે જો આ મકાઈ બાફી પણ મીઠું જ ભૂલી ગયા છે એ મકાઈમાં.
બોલ, હવે આમાં કોણ નો નાખે મીઠું ઈ તું વિચાર કરી લે.
તેમાં હાલ્યો જો આમાં દીકો છે ને એને કોઈ કાંઈ વાક જ ન કાઢે. મસ્ત નહીં છે ને મકાઈ?
હા, મસ્તની છે, મસ્ત છે.
હાલ છે જો
મીઠું જ નથી કહી દે, મીઠું
એટલું નહીં.
મીઠું નહીં, મીઠું નહીં.
નથી કહી દે. તઈ હું
અમારે આને કઈ ટેન્શન નહીં, જો ક્યાંથી ચડે છે છે ને.
જો પથારી ધાબે કરી આવ્યા અને હુતા સહી અમે નીચે બધાય, કેમ કે છે ને ધાબે ગયા તો પવન જ નહીં, એટલે બધાય અમે નીચે હુઈ ગયા છે આજે. આજે બધા વેકેશનમાં, પેલા કેવા બધા વેકેશનમાં બધા જોડે હુતા લાઈનમાં બધા, આજે અમે બધા એવી રીતના હુઈ ગયા છે. કાઢીશું બેન?
હા.
સારું ચાલો, તમને હવે આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો અને આજે હું કેવી લાગુ છું ને એ કોમેન્ટમાં કહેજો તમે. આ ચટુડું સારું લાગે છે તો દયાબેન છે ને એટલા દિવસ મને રોજ વાળી દે. અને તો આજનો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મસ્ત મજાને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.